આજે આ આગ લાગવાનું કારણ કે આ લોકો મજૂરી અર્થે બહારે ગયેલા હતા અને આગ ક્યારે લાગી, કેટલી સમય થઈ ગયો, તરત જ અમને જાણ થઈ કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે અમે લોકો દોડીને આવ્યા હતા, સુધી તો આગ ભયંકર એને સ્વરૂપ ધારણ કરી ચૂક્યું હતું અને અંદર જવાનો કોઈ માર્ગ નહોતો. પછી અમે તાત્કાલિક ઇમરજન્સી લાઈવ બંબાને નગરપાલિકામાં ફોન કર્યો અને ઝડપી તરત ઘડીક વાર થઈને નગરપાલિકાના માણસો આવી ગયા. લાઈવ બંબાથી આગને કાબૂમાં લેવાનો ઘણો પ્રયત્ન કર્યો, પણ ઝડપી આગ નથી બુઝાણી. અને એની અંદર જે ઘરવખરી હતી તમામે તમામ વસ્તુ, ખાવાથી કરીને પહેરવા, ઓઢે ઓઢવાનું, દાગીના શીખે ઘણું બધું, જેનું કોઈ સીમા જ નથી એટલું બધું એમનું નુકસાન ગયું છે. અને નુકસાનની તો કોઈ ભરપાઈ નહીં, આજે કોઈ એટલી બધી મોંઘવારીમાં ઘણું બધું નુકસાન ગયું છે. તો આ લોકો એકદમ હાથા પગ ઉપર સાહેબ મજૂરી કરે છે અને ઘરની અંદર પાંચ છ જણા ખાવાવાળા છે અને રોજના બસો અઢીસો રૂપિયા બોન્ડ મજૂરી કરીને લઈને એમનું ઘરનું ગુજરાન ચલાવે છે. અને આ લોકો એટલા બધા ગરીબ માણસો છે કે સાહેબ એમને કોઈ કોઈ રીતનું કોઈ બીજી કોઈ સહાય કે કોઈ એવું છે નહીં. તો એમનું તમામે તમામ ખાવાના દાણા છે, મજૂર ભાઈ ગોદડા છે, ખાટલા, એક્સ વાય ઝેડ હરેક દરેક ઘરની અંદર જે પણ વસ્તુ હોય છે રહેવા માટેની અને એમને જીવન ગુજારવા માટેની, તો આ વસ્તુ બધી તમામે તમામ ખલાસ થઈ ગઈ છે. અને મકાન પણ તમામે તમામ સો એ સો ટકા ખલાસ થઈ ગયું છે. હાથા પગા ઉપર મજૂરી કરે છે. તો સાહેબ આ લોકોને કોઈ પણ ભોગે એમને એક સારામાં સારો સહાય મળે અને એમનું એક ગુજરાન, એમની જિંદગી આ સારી રીતે થાય અને એમને સારામાં સારો સહાય મળે એવો પ્રયત્ન કરજો, એવી અમારી પ્રાર્થના છે. અને આ લોકોને આજે એટલું બધું દુઃખ લાગી ગયું કે ચડે આ માની લો કે જેને માથે વીજળી પડે અને વીજળી પડે અને માથે આખું આભ ફાટી તૂટ્યું છે સાહેબ. અમે લોકો દોડમ દોડા બધા આજુબાજુના લોકો દોડીને આવ્યા અને અમે આપને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો, પણ આગ કાબૂમાં ના આવી. અમારે લાઈવ બંબાને બોલાવવો પડ્યો તો એ લોકો આજે આવી અને એમણે એમનો પ્રયત્નથી બધું કમ્પ્લીટ ક્લિયર કર્યું છે, બરોબર. તો આજે કાંઈ રહ્યું નથી, કશું જ રહ્યું નથી. તો એમને સારામાં સારી સહાય મળવા બાબત મારી ખૂબ ખૂબ પ્રાર્થના છે.